મારું નામ પટેલ રક્ષાબેન ઈશ્વરભાઈ છે. બનાવ હતો, મારી છોકરાની સાયકલ હતો, 2 મહિના થયા મેં સાયકલ લઈ દીધી હતી. સાયકલ સાઈડમાં ઊભી હતી તો એ કે સાયકલ સાઈડમાં નથી, કે સાયકલ વચ્ચે રાખી છે એમ કહી મારા છોકરાની સાયકલ ખસકાઈને હું કામે જાઉં છું ઘરકામ કરવા, તો આવીને જોયું તો સાયકલ તડકામાં ઊભી હતી ને બ્રેક તોડી નાખ્યો. તો મેં એને કીધું બ્રેક તોડ્યો, મેં કીધું આ બ્રેક કે નહીં, તો કે અમે ખસકાવી છે, ખસકાવાથી સાયકલનો બ્રેક ન તૂટે ને સર. તો એ કહે કે ના, એ કે અમે ખસકાવી હતી, બ્રેક તોડ્યો નથી, કે એનો પ્રૂફ છે. એમાંથી મગજમારી થઈ હતી ને એની બાયડી મને જેમ તેમ બોલતી હતી ને મને મારી, એનો છોકરો મારી ઉપર સૂઈ ગયો. એનો ધણી છે ને એ કિરીટભાઈ, એ મારા માથું પછાડી ભીતમાં બે વખત ને પછી મારા છોકરાને હું ઊભી થઈને તો મારા છોકરાને અમે નીકળતા હતા તો મને લાત મારી એને, મારા છોકરાને, ને હું બેભાન થઈ ગઈ હતી. પોલીસ કેરા પોલીસ સ્ટેશનમાં ગઈ, અરજી જેમે તેમે કરીને દઈ આવી. તો મારી કેરા પોલીસ સ્ટેશન એને બોલાવીને અમારે ત્યાં મયુરભાઈ હોમગાર્ડવાળા છે એ ભેગા ગયા હતા. એ કે પતાવટ થઈ ગઈ છે ને હવે કાંઈ નહીં થાય એમ કીધું. તોય મારી સામે હોશિયારી મારતો હતો ને મને જેમ તેમ બોલતો હતો હજી એ.
એટલે શેનાથી માર્યું છે તમને?
માર્યું, હાથેથી જ માર્યું તું મને નળી ઝાલીને. એનો છોકરો મારી ઉપર સૂઈ ગયો તો, શિવમ કરીને છે 18 વર્ષનો, એ મારી ઉપર સૂઈ ગયો ને એનો ધણી કરીને પછી હાથમાં પાછી મને લાકડી મારી છે, હાથમાં મને આ સોજા ચડી આવી છે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.